આ પીપાવાવ જગ્યા છે. અમરેલી જિલ્લાનો તાલુકો રાજુલા અને નજીકમાં પીપાવાવ બંદર પોર્ટ. આ જગ્યા એટલે પીપાવાવ ધામ. સંત પીપાજી આમ તો રાજસ્થાનના એક સમયના મહારાજા, પછી તેમણે ભક્તિમય જીવન જીવ્યું. પીપાજી, સંત પીપાજી કહેવાયા. તો એ સંત પીપાજી અહીંથી વિચરણ દરમિયાન દ્વારકા જતા હતા ત્યારે આ જગ્યાએથી પસાર થયેલા, એટલે આ પીપાવાવ ધામ જગ્યા જાણીતી બની.
તેરસોના એન્ડમાં અને ચૌદસોની શરૂઆતમાં મૂળ રાજસ્થાનના રાજા હતા.
હા.
ગઢ ગાંગરનું સ્ટેટ હતું, બાડમેર જિલ્લા.
તો તો બાપુ, એ મહારાજા તો રાજસ્થાનના, તો અહીંયા કઈ રીતે આ જગ્યાનું પ્રભુ?
એટલે એ રામાનંદાચાર્ય પાસે એણે દીક્ષા લીધી હતી.
હા હા.
દીક્ષા લઈને એણે કીધું હતું કે તમે ચાર ધામની યાત્રા કરીને આવો, પછી તમને રસોડામાં કે આશ્રમમાં પ્રવેશ મળે.
હમ. હા,
એટલે યાત્રા એ નીકળ્યા હતા ત્યારે એ અહીંયા આવ્યા હતા.
બરાબર, એટલે અહીંથી વિચરણ કરેલું.
હા, એ વિચરણ કરતા કરતા અહીંયા આવ્યા ને અહીંયા રોકાણા હતા.
પછી બાજુમાં વાવ છે એ?
વાવનો એવો ઇતિહાસ છે કે પીપા ભગતે અહીંયા થોડુંક ભજન કર્યું હતું ને એને રણછોડરાય સપનામાં આવ્યા હતા.
હમ. હા
એટલે એણે કીધું હતું કે તમે જ્યાં ઉતર્યા છો, રોકાણા છો, એની એમ એક લીમડાનું ઝાડ છે, એની એક ડાળ મીઠી છે, એની નીચે પુરાઈ ગયેલી વાવ છે, વાવમાં મારું સ્વરૂપ છે, તમે કાઢો ને સ્થાપના કરો, લોકો દ્વારકા ડાકોર નહીં જાય, અહીંયા આવશે, એનું પુણ્ય મળશે.
હા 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 હા.
એટલે એ વાવનું એવું મહત્વ છે.
ઠીક, એટલે પીપાજી અને વાવ, એટલે પીપા વાવ.
હા, પી ને પી પીપામાંથી બે શબ્દ લીધા, પીપા ને એને બે શબ્દ વાવના લીધા.
હા હા.
એ પીપાઓ, એના ઉપરથી પીપાવાવ ધામ ગામનું નામ પડ્યું.
અને લીમડાની ડાળ મીઠી એટલે આ જે પરિસરમાં છે જ લીમડો.
હા, લીમડો જે મંદિર બાજુ આવી એક ડાળ મીઠી છે.
પરિસરની બહાર જ આ પીપાજીની વાવ છે. અત્યારે તો પાણી છલોછલ છે. ગામ લોકોને પણ પાણી ઉપયોગી છે. આમ તો આ પીપાવાવ ગામ અને પીપાવાવ બંદર એ બંને વચ્ચે અંતર છે. પીપાવાવ પોર્ટ પણ અલગ છે અને આ પીપાવાવ ગામની જગ્યા છે, એટલે પીપાવાવ ધામ. સૌરાષ્ટ્રની જગ્યાઓમાં ગૌશાળા એ નજરાણું હોય છે. આ પીપાવાવ ધામની ગૌશાળાની જગ્યા છે, જે મંદિરના પરિસરમાં પાછળના ભાગે છે. ચારે તરફ હરિયાળી છે, લીલોતરી છે. જગ્યાની બાજુમાંથી જ નદી પણ પસાર થાય છે. આ પીપાવાવ ધામની જગ્યાનો મુખ્ય ગેટ છે. ભક્ત પીપાજીની જગ્યા, રણછોડ રાયજીનું મંદિર છે. કૃષ્ણ ભગવાનના ભક્તો હોય તેમણે ડાકોર કે દ્વારિકા તો જોયું જાણ્યું હોય, પણ આ જગ્યાની પણ મુલાકાત લેવા જેવી છે, જો મુલાકાત લેવાની બાકી હોય તો. જય રણછોડ.